નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 1/3/2024, વાર શુક્રવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100એ 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે. તો ચાલો આગળ વધીએ અને વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો, કારણ કે તમારા લાઇકથી યુટ્યુબને એ માહિતી મળશે કે વિડીયામાં કંઈક સારી એવી ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરવામાં આવે છે. એટલે જેટલી વધારે લાઇક હશે એટલા વધારે ખેડૂતો સુધી વિડીયો પહોંચશે, એટલે જરૂરથી વિડીયોને લાઇક કરી દેજો. ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ 815 રૂપિયાથી ઊંચો ભાવ 875 રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો 475થી 520 રૂપિયા. કાળા તલ આજે 2660થી 3070, મગ 1551થી 1806 રૂપિયા, સોયાબીન 840થી 870, દેશીવાલ 850થી 1750, પીળા ચણા 1000થી 1134, દેશી ચણા આજે 1500થી 2501, મેથી 1140થી 1550. વટાણાની વાત કરીએ રાજકોટમાં તો 950થી 1358. આગળ વાત કરવામાં આવે જો બાજરીની રાજકોટમાં તો 400થી 440, તુવેર 1655થી 2015, રાયડો આજે 870થી 940 રૂપિયા, અજમો 2140થી 2850, સૂકા મરચાં 1400થી 3700, એરંડો 1090થી 1134, રાઈ 1100થી 1250, સુવા 1800થી 1800. વરિયાળીની વાત કરીએ તો 1275થી 1950 રૂપિયા, કલંજી 3200થી 3550. રાજકોટમાં આગળ વાત કરીએ ડુંગળીની તો 110થી 311, લસણ 1200થી 2800, અડદ 1550થી 1780, ધાણા 1111થી 1821, ધાણી આજે 1220થી 2350 રૂપિયા, તલ 2440થી 2850, ઝીણી મગફળી 1090થી 1280, જાડી મગફળીની વાત કરીએ તો 1112થી 1340, કપાસ આજે 1425થી 1630 રૂપિયા. જીરાની જો વાત કરીએ રાજકોટમાં તો 4150 રૂપિયાથી 5154 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100એ 100% સાચા બજાર ભાવ. જીરા બજારમાં આજે થોડોક વધારો જોવા મળેલો છે, 200થી 300 રૂપિયા જેટલો વધારો જીરામાં આજે રાજકોટની અંદર જોવા મળેલો છે. એ જ રીતે કપાસની વાત કરીએ તો છેલ્લા અઠવાડિયાની અંદર કપાસમાં પણ સારામાં સારો વધારો જોવા મળેલો છે. વિડીયો પસંદ આવે તો લાઇક મારી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ મારી દેજો અને તમારા જેટલા ખેડૂત મિત્રો છે બધાને વિડીયો શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.